તો હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. તો આજે અમે છીએ ડીસા એટલે બસ સ્ટેશનના અંદર અને અહીંયાથી અમે જઈશું પાવાગઢના અંદર. પાવાગઢ બસ સ્ટેશનના અંદર અમે ઉતરીશું આજે કાલે સવારમાં સાત વાગે. તો આજે મારી બસ છે લગભગ પોણા નવ વાગે. તો અહીંયા અમારી જે બસ છે તે બે બે કે એક પ્લેટફોર્મ ઉપર આવશે, એ તમને હું દેખાડું, તમે જોઈ શકો છો. અહીંયા અમે ત્રણ લોકો છીએ, એક, બે અને એક બીજા છે સામે આવી રહ્યા છે. જુઓ આ જે વ્યક્તિ છે તે. તો અહીંયાથી અમે પાવાગઢ જઈ રહ્યા છીએ. તો કાલે અમે મળીએ સવારમાં. તો અમારી બસ આવી ગઈ છે, હું તમને દેખાડું. તમે અહીંયા આ મારી બસ છે સ્લીપર. તો સૂતા સૂતા મારે જવાનું છે ભાઈ. તો મળીએ કાલે સવારે પાવાગઢના બસ સ્ટેશનના અંદર. તો હેલો દોસ્તો, કેમ છો? તો દોસ્તો, મેં તમને કહ્યું હતું કે ડીસાથી અમે બસ સ્ટેશનના અંદરથી બેઠા હતા અને અમે મળીશું પાવાગઢના અંદર કે બસ સ્ટેશનના અંદર. તો બસ સ્ટેશનના અંદર અમે આવ્યા ત્યારે અમારો ટાઈમ ચાર ને એકવી અમને ઉતાર્યા હતા. તો થોડું તકલીફ થાય છે, બાઇકની ગાડી હેડે છે, તો થોડું માફ કરજો. અને દોસ્તો, અમે જ્યારે આવ્યા ત્યારે ઘણું બધું અંધારું હતું, તો અમે શૂટિંગ પણ નહોતા લઈ શક્યા. તો દોસ્તો, જ્યારે અમે પાછા પાવાગઢથી જે બસ સ્ટેશન હતું ત્યાંથી અમે ચડીને જે માતાજીનું જે મંદિર છે ત્યાં પણ અમે આવ્યા, તો ત્યાં જે પણ ઘણું બધું અંધારું હતું. જ્યારે નજીક ગયા ત્યારે થોડું અજવાળું થયું હતું, સૂરજ ઉગી નીકળ્યો હતો. ત્યાર પછી અમે ચાલુ કર્યું રેકોર્ડિંગ. તો તમે એ વિડીયો પૂરો જુઓ, પછી મને કમેન્ટ કરીને જણાવજો શું સારું તમને લાગ્યું. તમે જે શૂટિંગ જોઈ રહ્યા છો તે દિવસનું છે અને જે હું વળતર નીચે ઉતરતો ત્યારનું આ શૂટિંગ છે. ત્યારે મેં આ શૂટિંગ લેવામાં એટલા માટે આવ્યું હતું કે જ્યારે આ રીતનો રસ્તો છે ઉપર ચડવાનો, તો અમે જે અંધારાના અંદર આવ્યા હતા તો અંધારાનું જાતાનું શૂટિંગ નહોતું લેવાનું, પણ હું તમને મંદિર પણ બધું બતાવવાનું છું. જ્યારે હું ગયો ત્યારે શૂટિંગ થોડું અજવાળું થયું ત્યારે. જ્યારે દોસ્તો તમે પાવાગઢના બસ સ્ટેશનના અંદર આવો ત્યારે તમારે માંચીની બસ પકડવાની છે. માંચીની બસ એટલે કે તમે ઉપર જશો ત્યાં માંચી નામનું એક સ્ટેશન બનાવેલું છે, તો ત્યાં તમારે જવાનું છે અને ત્યાંથી તમારે મંદિરે જવાનું છે. તો દિવસના અંદર તમને બસ મળી જશે અને રાતના જો આવશો તો તમારે ગાડી પકડવી પડશે, ત્રીસ રૂપિયા જેવું ભાડું થશે. અને જો ડીસાથી આવતા હોય તો તમારે લગભગ બસો ને પંચોતેર રૂપિયા જેવું ભાડું પણ થઈ જશે. તો દોસ્તો, આ રીતનું મેં જે હું નીચે ઉતરતો શૂટિંગ બનાવ્યું હતું. તો જુઓ તમે મંદિરના અંદર કેવો વ્યૂ આવે છે. દોસ્તો, જ્યારે તમે પાવાગઢના બસ સ્ટેશનથી ઉપર માંચી તરફ આવો ત્યારે માંચી તરફ આગળ વધો ત્યારે એન્ટ્રી ગેટ તમને જોવા મળે છે. એન્ટ્રી ગેટ ઉપર તમને લખેલું પણ જોવા મળશે. અઢારસો જેટલી સીડીઓ છે. આ તમે પિસ્તાળીસ મિનિટમાં પણ ચડી શકો છો, ઉપર મંદિર તરફ જઈ શકો છો. પછી થોડાક અમે આગળ જઈએ ત્યારે આવો નજારો અમને જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને અહીંયા છે લીપુ, જે ઘણી ઉંમરના લોકો હોય તેને લીપમાં બેહારીને ઉપર દર્શન કરવા લઈ જતા હોય છે. તો તમે જોઈ શકો છો તેમનો આવો નજારો છે. ધુમ્મસ ઘણી બધી પણ જોવા મળી રહી છે.
જો ભાઈ જુઓ કેટલી, હા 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 કેટલી ધુમ્મસ છે. વરસાદ ચાલુ થઈ ગયો પાછું. તો ભાઈ અમે ડાયરેક્ટ જય ભાઈ એન્ટ્રી ગેટ છે અહીંયા. જય બોલો મહાકાળી માત કી જય. તો ભાઈ ડાયરેક્ટ મંદિર ઉપર આવી ગયા છે. અહીંયા દર્શન કરી લઈએ, પછી થોડો ઇન્ટ્રો બતાવી લઈશું. પહેલા અહીંયા કંઈ દેખાતું જ નહીં, ગરમી ગરમી ખૂબ છે અહીંયા. ઓ મોબાઈલ પલળી ગયો મારો અહીંયા. વરસાદ ચાલુ થઈ ગયો, કોઈ દેખાતું જ નહીં. ઓ my God, જો કેટલી બધી ધુમ્મસ છે અહીંયા, કંઈ પણ દેખાતું નથી. અમારો ફોટો લેવો હોય ને તો પણ સારો નથી આવતો. જુઓ ઘણી બધી ધુમ્મસ છે. ઘણા લોકો અહીંયા દર્શન કરવા જઈ રહ્યા છે, પરંતુ દેખાઈ નથી રહ્યા, કેમ કે ધુમ્મસ ઘણી છે. ચોમાસાની સિઝન છે, ચોમાસાના સિઝન અંદર કંઈ પણ દેખાય નહીં. વરસાદ ચોવીસ કલાક ચાલુ રહે. જુઓ તમે, મોબાઈલ પલળી ગયો છે અમારો. તો દોસ્તો મેં લગભગ એક કલાકથી ઉપર ચડી રહ્યા છે મંદિરના ઉપર, તો હજી સુધી મંદિર આવ્યું નથી અને ઘણું બધું અહીંયા ધુમ્મસ છે, વરસાદ પણ ચાલુ છે, તો પ્રોબ્લેમ થાય છે વિડીયો બનાવવામાં. જે વ્લોગ બનાવું છું તો ઘણી બધી ધુમ્મસ છે, કંઈ દેખાતું પણ નથી. તમે જોઈ શકો છો મંદિર પણ આવી ગયું છે. જુઓ અહીંયા ઘણા પણ લોકો છે દર્શન માટે. લગભગ અમને ચડતા બે કલાક થઈ ગઈ. જુઓ અહીંયા માતાજીનું એક પ્રતિમા પણ છે. તો જુઓ અહીંયા ઘણા લોકો છે, એક જોઈ શકો છો. તો જુઓ બે લોકો મારા આગળ આવી ગયા છે, તેમને હું મળી લઈ. કિધર ગયા? જય મહાકાલીમાં. વરસાદ ઘણો બધો ચાલુ છે, જુઓ તમે, ધુમ્મસ કંઈ પણ દેખાતું નથી, તો અંદર જવું પડશે. જુઓ ઘણી બધી ટ્રાફિક છે. તો મિત્રો તમે ઘરે બેઠા લાઈવ દર્શન કરી લો, હું તમને દર્શન કરાવું મહાકાળી માતાના.
તો મિત્રો, આ મહાકાળી માતાનું જે મંદિર છે તે બહારનો ભાગ છે. અહીં તમે જોઈ શકો છો, ઘણી બધી ધુમ્મસ એટલે શૂટિંગ નથી આવતું બરાબર, તમે જોઈ શકો છો. આ છે મહાકાળી માતાનું મંદિર. જુઓ, આટલા વરસાદમાં કેટલા લોકો બહાર ઊભાની ફોટા પાડે છે. જુઓ જો ભાઈ, જુઓ. એટલે હું જય બોલું તો તમે ઉતર ઉતર જય બોલશો? હા, જય તો બોલવી પડે, માતાજી ત્યાં થાને આવ્યો છે તો. હા, હરજ છે ને થાય, હરજ કોઈ નહીં થા, બધા જ બોલાવશે આપણે. ક્લીન છે, શું તમે નજીક આવો ને તો ક્લીન દેખાડે, અને અંદર અહીંયા તો કંઈ દેખાતું જ નહીં. જુઓ તમે પાછળ તો કઈ નહીં, આ આકાશમાં ઊભો હું તો હું તો આકાશના અંદર આવી ગયો છું. અંદર દેખો ને તો એ રીતનું દેખાય. જો ને વાદળ ન ફરતો હોય. જુઓ જુઓ, કેટલા બધા લોકો છે અહીંયા. ફૂલ વરસાદ ચાલુ છે ને તોય બહાર લોકો ઊભા છે. તો દોસ્તો, તમે દર્શન કરી લીધા છે મહાકાળી માતાના. તમે તમને ઘરે બેઠા દર્શન કર્યા છે તો વિડીયોને એક લાઈક પણ કરી દેજો. તો ચાલો, વરસાદ જો તમને નીચે દેખાય ને એ બધો વાદળ છે, અવાજ કરી રહ્યો છે. જુઓ, આ બધું વાદળ છે, વાદળ છે, વાદળ અવાજ કરે છે, જાણે વરસાદ પડતો હોય ને એવો. અમે ઉપર ઊભા છે તેના ઉપર. જુઓ, ઓ my God. અને દોસ્તો, જ્યારે અમે રિટર્ન આવતા હતા ત્યારે મને આ મસ્જિદ જેવું કંઈક જોવા મળ્યું. ઘણું જૂનું જમાનાનું છે, રાજાઓનો વખતનું છે. શું છે મને જરૂરથી કમેન્ટ કરી જણાવજો. અને આજના બ્લોગમાં બસ આટલું જ.